એ ટેણી.
બોલો બા.
તાર બાપ ઘરે છે?
ઓય.
બોલાવ દે.
તમે શું કામ હતું?
અલ્યા, પૈસા માંગુ છું ને.
મારો બાપ માગે એવો નહીં, તમે ભાઈ ચાર માગ્યા.
અલ્યા, તને તારા ભાઈને પણ ઉનાળે 12 લાખ રૂપિયા મને કદી લઈ ગયો છે.
હારું હેડો, હું પૂછતા આવું.
પૂછતા હતી, બોલાય બારી.
ત્યાં 12 લાખ રૂપિયા માગેરો છે.
ચાર ના વળી તમે પાસે માગે?
તમને નતા પૈણાયા?
ચાર ના માગે રો?
ઓય.
તો ચમ કાકા હજી તમે આલ્યા નહીં?
એટલે આ શું કરું, હું તો મગફળી જ કોઈ નથી જરી. તો એમ કહેતા કે માર કાકો ઘરે નથી તા.
પણ કાકા, મેં કીધું બરોબર છે કે મારા કાકો ઘરે થી.
એટલે તારે ચે કહેવાનું તું મૂર્ખા?
મને શું ખબર?
તો હેડ, આજ તો દાડી દવા બાલતા હોય ફેર. ઓહો હો, આવો રા રામદી ભાઈ.
રામ
રામ રામ. ચમ આયા?
હતા શું ભલા આદમી ફરો છો?
ચમ?
અલ્યા, તાર ધડતાય નથી, પૈસા આલતા નથી, ધડતાય નથી.
લે શું, હું તો મગફળી જ જરી નથી, નરખોય ખોવરી ગયા છે.
અલ્યા, હરખાને ને પેથાને ને દગસીને ને મગસીને મેં પૈસા નથી ભલા આદમી આલ્યા, તમને કોઈ ના આલ્યા છે.
એવું હતું એમ?
તો હવે હજી મગફળી બધી લેવરાઈ ગઈ, હજી ત્યાં કોઈ હાલતા નથી.
લ્યા, હું તો કોઈ નથી જર્યું, શું હાલે તમને?
અલ્યા, ફોફાઈ ઓવાળે કરી થારી ખર્ચી નાખી છે.
પણ મારે તો કોઈ જર્યું નથી.
તો ફેર ના પેરો પરી ફેર જરો દીધો.
ફેર તો પહેરે એવું જ નતું રહ્યું ને.
અલ્યા ભલા આદમી, પૈસા ને પૈસા બે વાર ને ફરજ કેટલે પોકશે પરા.
આમ કેટલે ફોજા કોત ખરી?
એટલે 12 ને હતોણું થઈ ગયા છે.
કાકા, એટલા બધા જ આપણે.
તાર તો તું કેતો તો ઉનાળે મારે પૈણું છે, પૈણું લે પૈણ હવે.
એના શા તૈયાર લાગે?
તો એના શા?
આમ તમે કેવા શું માંગો છો એ મને કહેતો.
હું તો હવે શું કહું, હવે હાલશે રા વડે થોડો એને સીઝન.
પણ હલકે સીઝન ને હલકે સીઝન ના સીઝન નું ગાડી તમે વી.
તો એને 21મી સીઝન માં હાલશે રા બસ.
પાછા હલકે પૈસા ના આલ્યા ને તો તો રહેશે કાઠું.
તો તો શું કરી લેશો?
ભીલડી માંથી ઘટાડી ચડી ભૂકડી રોડ માં કરી.
એવું છે એમ?
ઓ સોબડું ને રે.
બા, ગધાડી રાખી દેખજો.
આ તો તારી એ તો આખી માર્કેટ ગધાડિયું ગધાડિયું રાખે છે. આ છે મગફળીનો વેપાર કરે.
એવું છે?
હા, આ તો બધે આખી ગધાડીનો વેપાર કરે છે એટલે આપણને કે
ભીલડી માંથી માર્કેટમાં સોબડું ને રે એટલે કઈ ભૂકડ્યું.
ઓહો, આપણ તો પોસા પાલ્યા ને.
પોતાને પૈસા આલ્યા કરકરથી નોટ ઉતારા આયા અને કોદાળો એમ થાવતા અમે તો ભલા આદમી.
તેમાં કેરા.
ઓ, તમે પૈસા ના ધણી છો, થોડાક અમારા ધણી છો.
તો આલો રા, અમે તો હેડ છે પરા.
આલચરા વળી શું વળી આલચરા.
હેડ છે પરા.
એટલે આ છોકરા આ હમણાં બાબો થઈને ગઈ.
હા.
બાબો કા ના થઈ એમને એમ
મને એવું લાગે.
એવું
નથી આલ્યા, તાકાત ને તારા આલ્યા છે.
હારો હાલ છે રાધો હવે.
હારો પાછા હલકત આવ્યું ને.
હા હા, તો હા, તમે તાર તો અડધો ને આખું ગામ ભેગું કર દો.
અડધું કોમ ભેળું કર્યું. ના, અડધું કોમ ભેળું કર્યું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હેડ છોકરા.
કાકા, નથી હાલવા ચોક ગેસ બાળતા.
હા, અમે નથી હાલવા.
શું સંપલ તોડશે આપડે?
હા હા, ખોટા આમ થાય ને તો કે કધાડી ચડી થઈને હતો. એટલે મારે મેલવી હતી પણ હવે તો કને હારો આવા દે એને.
મારે એવું જ હતું તાર.
એ ટણિયા.
બોલો.
તારો બાપ કરી દે.
ના.
તો તારા બાપ ને કહે મારા 1.5 લાખ રૂપિયા આલેરા.
ચારે લીધા. આટલી બધી દાબ છે ની કરી કરો તો?
અલ્યા, દાબ ના કરો તો શું કરો? તાર 1.5 લાખ આલ્યા.
કરશો ને હાલત શું કરશો?
તો ને આલ્યા ને તો તારા બાપ ને ઘરેથી કાઢીને ભૂગડું કાઢી ચડી પાછો.
આ બુદ્ધિ મત લો નકા દુડિયા ભેળા પડજો હેઠા પાછા.
અલ્યા, દોડિયા ભેળા પડ્યા હોત ને તો પૈસા ના આલો.
નથી હાલવા તો શું કરશો તમે?
તો હલકા વોટે તારા બાપ ને કહે દે તઈ કે પૈસા હાલતો રહે ને કે હલકા ફેરા પા ગાડી ચડી ભૂગડવાના છે.
મારા પેથા પરાના હોય એટલા બધા લાવતો રહો, નથી હાલવા.
તારા પેથાપરા ના થ.
તમારે જેટલા લાવો એટલા લઈ આલું તો.
પેથાપરા વાળા આ લે છે, લે છે, લેતા આવડે અહીંયા.
આ દુડિયા ભેળા હમણાં હેઠા પડશો પાછા. હેડો પાછા કમોઈથી.
ઓવે. હલકા વોટે આવું તું પાછો.
જો તમે તાર ધ્યાન લઈને આવવા જાવ છો.
પરોણો. ઠીક જો.
રામ રામ.
ચિયા ગોમ રેવો?
રેવું છે પેથાપુરા.
પેથાપુરા એમ ને?
ઓય.
ચમ આઈ ગયા?
આયો તો થોડા કોમે આયો.
શું કોમે?
એટલે હરખાદી નો કોમ હતો, તમો પાસે આયો છું. મારે થોડા પૈસા આલેલા હતા.
હરખા ના લેલા હતા?
ઓય, કદાચ આલો ને થોડાક.
ઓહો, હરખો હાલે ને તમે લઈને દો.
ચમ?
હરખો ચાર ની તમારો છે તો શું?
હરખો તો મારો ઓલો શેધો છે પણ અમારે શેધાપણું કાઢી નાખ્યું.
અને ચાર લઈ ગયો અને શું શું?
લઈ ગયો ને તો ઘણો પોસ વરસ થઈ ગયા.
અને શું ક્યાં છે હવે?
હવે આજકાલ આજકાલ કરે છે. હા પરોણો.
હા.
તો એટલા થોડા કાંઠા થઈને ઘડાઈ આલો કે તો પાસે બે પાય આવ્યો છું.
મકાન થી 5000 લઈ ગયો તો હરખો તો.
હા.
આ 14મું વરસ થાય છે, કોઈ હાલતો નથી.
પણ હવે મારા પેથાપરા વાળા તો ઓલો હું તો ગોમ સાવો થઈ ગયો છું આજે.
હે પરોણો?
હા.
આ પેદાશપુરા કેટલા આવ્યો?
પેદાશપુરા રસ્તો તમે નહીં ભાલ્યો?
ના, અમે તો જિંદગીમાં નથી ભાલ્યો.
તો મોતી હેડવાનું.
હા.
તમારે જમણી સાઈડ, ડાબી સાઈડ, ઓકલી સાઈડ, ખોગલી સાઈડ, પાસે આવે પેદે.
હા. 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 એટલી સાઈડ નથી, ઓકલી ખોગલી બધી.
ઓય, એવા રસ્તા થી.
એવું છે એમ ને?
ઓય, મો તાર એટલેથી આવ્યો છું.
એવું છે એમ ને?
હા, હેડો દાતા આવો તાર.
હે દે હા. આ હરખલા તો પૈસા હાલવા તો કાઠું કોમ છે.
પણ હવે હરખલાના હોય ને પણ કેટલે છે તો થાય છે આઈરો તો.
તાર આ તો છે તો ગામમાં એનું કોઈ શેર શેકણીય નથી લેતો ને હાલતોય નથી.
તાર તો પેદા પરા હોમો થાય છે.
ઓય.
હેડ તાર.
હે, મહેમાન આયા છે, દઈ આવા.
હેડો.
હેડો મહેમાન.
મહેમાન ના તો સંપલ ઘાસી ગયા.
તાર કાહાડવા જ પડશે. આઈ ગયા તમે કેટલી દોડ તોડી હશે સંપલ?
હવે તો પૈસા આલી રહ્યો તો આ ધુચ્ચું લીધું છે એ કોકના પૈસા.
એવું છે એમ ને?
ઓય, આ સંપલ દોવો સંપલ. નક પેલા તો ઠઠારા બંધ હતા પણ.
એ છોકરા, એ છોકરા.
એ બોલો બાવ.
સરકારો ખરી છે?
ઓવે.
તો મેલ દે આણી કા.
શું હતું?
આ પેદાપરા વાળા કોક આયા છે.
વારો હું હાથ દઉં. કાકા બોલ બટા, કોક ભરોણા આયા બારી ઘડી ઉભા.
ઓહો, આવારા તખાઈ હોટ સારણિયા ચમસો.
આ ભાળો ચેડી લઈને આયા.
આ કોણ વાળે છે? મને ઓળખતો કોઈ.
ના, પૈસા લીધા એટલી ઘણા ઓળખતા હતા ને હવે ભૂલી ગયા.
કોણ છે કાકા આટલું ઓછું?
આ તો મોજતાર ઓળખતો નથી.
આ તો પૈસા ઓછા કર્યા ને હવે તરકા કે સમુદાય નેતા કર્યા ને ઓછા થતા ફૂટ હજી વધારે.
કોક પૈસા નો કે છે તમારો.
કોઈને પાસે ચાર લીધા તમે?
જે ગોમના ઓળખે ના ખબર પડે.
એમ કેટલી ઠકણી સણાયા છે તો ઓળખતાય નથી.
56 ઠકણે તો હતી.
56 ઠકણી માગે છે.
ઓ 57 માં તો હજી મરી ગયો રે, 57 ઠકણે.
ઓળખતાય નથી ભાળો, આલી નથી ઓળખતા.
આજી નથી ઓળખ, હાલવા જ નથી એને.
ગોમનું નામ જણાવો.
આવા નવા જેટલા આવે છે પછી શું સમજવું અમારે?
નથી ખબર? પરોણો કહેતો પરું ગોમનું નામ.
પેદાપરા વાળા છે.
ઓહો હો,
કાકા ઓલા પેદા પરાવાળા હતો.
તે દિવસે આયા તા એક દિન.
લાગે હીરા લાગે મન તો.
હા, કેટલા હશે તમારા?
દોઢ દોઢ નું વ્યાજ.
તો તમે ખાલી 1.5 લાખ જ માગો છો?
હા.
આ ફોકડા પાયા તો કરોડો ને કરોડો માગે છે.
કોઈ નથી, એક રૂપિયો આલ્યો નથી.
તો તમે કરો છો તારી પૈસા તે મિલ બીજી ખોલી દે.
ના ના, છોકરાને બાયડિયું બદલાવા એક લાવવા ને એક કાઢવા,
તો ભાગો ને તોડો ને લાવો ને કદિયા ભરો એવું જ કરો એમ ને?
મહિને ને મહિને ટાઈમ શોર્ટ
એવું જ ને.
એવું છે એમ?
હોય.
તો તમારા છોકરાને કેટલી લાવી હતી?
56 લાવી હતી ને 57 મી તો રાતી રહી, હવે 18 મી આવી છે. તમારે એવો એક આવી જાય તો મૂર્ખો.
તો મને તો લાગે તમારા બાપ બેટાને મને તો લાગે હાસી ટીપ્પાના દાડા થી.
મહેમાન આશી રોટલા ખોવાય વહુ નથી રહેતી, આઈને ભાઈ રે આઈ ગયા.
હા, દોરાવો સારું દોરાવો હાથ થોડો.
જો પરવાનું તાર તમે તો પરો.
કાકા મરડી ના ફરક બસ.
તમારે તો અવળી રેખા એ રખડી હતી.
એ હે આઈ ક્યારની દેખાવ મળી હવે?
તારે આવડી જ છે ને, આ તમે ભાળો પડી.
હવે તો કરોડો માગે, તાર અવળી ના દેખાય, તાર હવળી દેખાય.
મારા કાકાના હાથમાં રેખાયું હતી.
હોય તો અવળી દ્વારી પાટીએ સડી ગઈ પાટીએ.
એવું એમ? કેટલી રેખાયું છે કાકા?
તો તાર બાટી લાવશે રે એક આમાંથી?
એક હાથી લાવો કરી રેખા હોય થારી.
એમાંથી તો રેખા કોઈ ના નીકળે.
અલ્યા છોકરા હાથની રેખા કે છે, ઈ નથી કે રેખા ક્યાંથી અત્યારે હાથની કેરા છે મહેમાન તો.
તો પણ હાથની કોક તારો
હારો હેડો તો રેખાયો લાવશે રી, પણ હવે હાલ છે રાધો.
હા. ચાર
હવે બસ આ મગફળી થોડીક વેચીને હાલ.
ને ગોમ ભેળું કરું
ગોમ ભેગું કરીને શું લેશો મારું?
તો ગોમ ભેળું કરું રોસો હવે.
ગોમમાં તો આબરૂ નથી.
કરો તો
હા, તો
બાપ બેટો એક દેવા થાય આબરૂ છે જ નહીં.
તો તમારી નથી.
થોડી કી ને આટલી કી.
પણ તાર હોય તો આજ કે પરા.
પણ નથી ચેટ લાવું.
એ ધૂ જી ધૂ માર કાકા પાસે.
કેટલો વેચ પરા?
ઓહો, કોઈ નેટ નેટ દીવો રાત ને કેટલાની વાત કરે છે, તારી યાર પૈસા.
તો ચોકા આવી પોસે લ્યો છો કોક ના લ્યો બારી આવવાના બધાને બોલાયા છે પેદા પરા વાળા.
હેડો તાર જોતા હોય ચેવા છે પેડા પરાવા.
લો પરા એની.
હરખા.
બોલો.
છોકરાને ક્યાંક બેક મોથા લાવે બારી.
મોય વળી ક્યાંથી મોથા?
તો
મોથા આવત તો ઉઘરાણ આવત.
તો ભોય બેહવાનું.
બે હોટા.
એટલે પૈસા તારા લુગડો બગાડવાના મારે.
તો હવે તો કોઈ દોરડી રાખી નથી કે મોથો નથી રાખ્યો. ઉઘરા વાળા માં ઈ આવે થી નો.
પરોણો હું તો ઉગડી પછી બેસું.
જેમાં
પૈસાની બળતરા છે.
એ તો હવે ભાઈ આલ્યા છે બળતરા તો હોય જ ને તારે.
ઓહો, આ મહેમાન ને તો 1.5 લાખ જ થી.
અલ્યા પને હરખાદી પરોણો તેમાં છોકરા કોકના પૈસાનું લાઈન પહેર્યું છે.
એમાં તો અમે લીધા છે.
તમારા પાસે પડ્યું છે?
ઓવે.
તો તમે તાર હીરું મને આલદો રો, એટલે હું ઈએ પહેર્યું પરોણું.
હા.
તારે હવે થોડો દાબીને કહેજો.
દાબીન તો તમારો વપડતા કોરો હતો કે આલ પરા. એટલે મહેમાન તો બીજા આયા.
હવે પરોણું.
ઓય મહેમાન આવો.
રામ રામ.
રામ રામ.
રામ રામ. તમે તો ગામના આગેવાનો છો.
ઓય આ લઈને આયા હતા પેદાપરા વાળા હરખા પાસે પૈસા માગે છે.
આ પરોણા ખાન તો મોય માગો હતો.
અને આ શું વાત કરો છો?
આ તો ઓલા ગધાડી વેચી જ નહીં.
ઓય દરી આયા કાકા.
12 લાખ રૂપિયા આલ્યા છે ભલા.
અરે અરે અરે, 12 લાખ.
અને કધાડીઓ વેચી વેચીને એવે હતા, મેં લાયા હારા 12 લાખ.
હા પરોણું.
હા.
કેમ તમારું આમ કે કઢાડીએનું?
મારે વણઝારા તો વેપાર છે.
કેટલી વેચી?
મારા બોળા માલ છે.
600 700 વેચી હશે?
ના ના.
હા તો?
2800 તો મારા તારી ઘરે.
તો એના પૈસા આના લ્યા.
પણ મો તો શું કે એના જ રે ઘટાડી કે ઘોડા ના રે, એને શું કામ છે? મેં પૈસાથી મતલબ છે.
તમે વેચી વેચીને પૈસા ભેગા કર્યા, ના ના લ્યા.
આ ના જ્યાં ગાલી માર્યું મારું બૂટ.
માર્યું પૂરું?
માર્યું.
તો હું મારું માર્યું છે.
મન મારે તો આલ્યા ને ચોથું વધારે અત્યારે તો વ્યાજની મૂડી ગણવા દો ને તો અત્યારે 18-19 લાખ રૂપિયા પાછા, પણ મારે વ્યાજ તો હમણાં ક્યાં શું પડ્યું, મૂડી પૂડી આલે તો બે હાથ તોડવા.
હરખા હાલ કે પરા તારે.
હારો હેડો તાર હું લેતો.
એ તમારો મેળ પાડ્યો હતો હો મેં.
પરોણું તમે આગેવાન જ મારો મેળ પાડ્યો હો.
અમારો ચાર પાડશો તાર.
તો લેવા જો બે ના.
એટલે પગ દુખે.
એવું છે એમ, બે ના લાવશે રા.
મહેમાન ક્યાં ગામના તમે?
હું તો શું આ ડુંગરપુર ભાલ્યું?
ના.
ડુંગરપુર ઓલી બાજુ મારું કામ છે કોતવાડ.
ઈ વળી કેવું આવે હોતવા?
ડુંગરપુર આયેલા?
ના, અમે તો ડુંગર અમે ગોમ
અંબાજી આયેલા? અંબાજી?
અંબાજી તો ભાલ્યો અમે.
તો અંબાજી ડાબી ભાગમાં વળી જવાનું, પછી ઉગમણા ભાગમાં, ઉગમણા ભાગમાં.
હા.
પછી આમ ખોગે સાઈડ આવવાનું.
હા.
અને પછી હોમે ટેકરામાં જ મારું ગામ છે.
એવું છે ને?
હા.
તો મારો બેટો એસી જેવો વાયરો આવતો છે ટેકરામાં.
ઓહો. શિયાળાના તો આવા ધોરણ તમે બરફ જેવા છોકરા.
આથી વાત કુદરત તો કુદરતી.
આ પરુણા ચાર ને લેવા જ્યાં છે.
અલા છોકરા દાદે છોકરા આપા
પૈસા તે ગણેરા હું ધોતા વાળું.
જાતા આવજે.
હાથ દાદે.
મારે તો આજ મેળ પડ્યો.
ઈ તો અમે આયા ના કે કોઈને આઈને નથી હાલતો.
પૈસા તો મારા બેટા આલ્યા તો આલ્યા પરા, પણ એવામાં તો ફસાણો ના આપડી તારે તું તેવો આ શબ્દ નથી કીધો ભલા આદમી.
પણ બોલો તો નેહરે એને ને.
બા બા બા, માર કાકા હું ટટલી ગયા છે આમ ડાકુ ફાડી.
કેમ?
શિખર કો ખબર નહીં. અરે બતાવ.
ઓ હરખા હરખા.
અરે પૈસા નતા આલવા, ભલા આદમી, પણ આવું ક્યાં કરવાનું?
એટલે આવું ક્યાં કરવાનું હતું?
કાકા.
નીકળવા દે, ભયા,
તમે ઉભા રહો.
એ મહેમાન.
જે રહો છો તમે?
ક્યાં રહો છો?
આ સુસાઇડ not લખીને ભાણો હરખો મર્યો છે.
મારા કાકા શું છે?
હોય તો.
આ બે મહેમાન જ ભરાયા છે મારા કાકા.
ના ના, મેં નથી મરાયા.
તમે જ ભરાયા છે. તમે પૈસા કાંઈ માગવા આયા કરતા હતા.
માર નહીં જોઈતા, હવે છોડ્યા.
1.5 લાખ બીજા આલો રા.
કોઈ રહ્યા હતા?
ઓલા મહેમાન ને પકડી લાવો. 1.5 લાખ હાલવા પડશે એમ.
પકડતા.
પકડતા મહેમાન ને કહી દે. છોકરા ઘરે.